Shrinathji બાવા કી જય. આજ ની સોહાગી બહેનો શ્રીજી દ્વારે ચાલો. આજ ની સોહાગી બહેનો શ્રીજી દ્વારે ચાલો. આજની બળભાગી બહેનો શ્રીજી દ્વારે ચાલો. નિકુંજના નાથને નિરખવા, પ્રેમ રસનું પાન કરવા શ્રીજી દ્વારે ચાલો. આજ ની સોહાગી બહેનો શ્રીજી દ્વારે ચાલો. મંગળા કરો, શણગાર કરો, ગ્વાલ બાલના દર્શન કરો, રાજભોગની ઝાંખી કરવા શ્રીજી દ્વારે ચાલો. નિત્ય નવા શણગારને નિત્ય નવી લીલા, ઝાપટિયાની ઝાપટ ખાવા શ્રીજી દ્વારે ચાલો. ઝાપટિયાની ઝાપટ ખાવા શ્રીજી દ્વારે ચાલો. ફૂલ ઘરમાં ફૂલ ભરો, પાન ઘરમાં બીડા, શાક ઘરમાં સેવા કરવા શ્રીજી દ્વારે ચાલો. શાક ઘરમાં સેવા કરવા શ્રીજી દ્વારે ચાલો. આજ ની સોહાગી બહેનો શ્રીજી દ્વારે ચાલો. લેરિયા પહેરો, ચુંદડી પહેરો, રંગબેરંગી સાડી પહેરો, પીછવાઈમાં ગોઠ ભરવા શ્રીજી દ્વારે ચાલો. પીછવાઈમાં ગોઠ ભરવા શ્રીજી દ્વારે ચાલો. સેવા કરો, દર્શન કરો, Yamunaji ની જારી ભરો, મહાપ્રસાદનો સ્વાદ લેવા શ્રીજી દ્વારે ચાલો. મહાપ્રસાદનો સ્વાદ લેવા શ્રીજી દ્વારે ચાલો. Yamunaji ની કુંજમાં શ્રી મહારાણી બિરાજે. Yamunaji ની કુંજમાં શ્રી મહારાણી બિરાજે. સેવા કરવા ઝાંખી કરવા શ્રીજી દ્વારે ચાલો. સેવા કરવા ઝાંખી કરવા શ્રીજી દ્વારે ચાલો. આજ ની સોહાગી બહેનો શ્રીજી દ્વારે ચાલો. આજની બળભાગી બહેનો શ્રીજી દ્વારે ચાલો. Shrinathji બાવા કી જય.